નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુરના pavijetpur ખાતે આજરોજ pavijetpur એપીએમસી ખાતે વેપારી મંડળ દ્વારા છોટાઉદેપુરના સાંસદ અને પાવીજેતપુરના ધારાસભ્યશ્રીને બ્રિજ બનાવવા માટેની રજૂઆત કરવામાં આવી હતી. છોટાઉદેપુરના pavijetpur ખાતે ભારજ નદી ઉપરનો બ્રિજ અને ડાયવર્ઝન ધોવાઈ જતા લોકોમાં રોષ તો જોવા મળી રહ્યો છે, પરંતુ વાહન વ્યવહારની અંદર પણ ખૂબ જ ભારે માઠી અસરો જોવા મળી રહી છે અને વાહન ચાલકો પણ ખૂબ જ પરેશાન થઈ રહ્યા છે. તેઓને લગભગ 30 કિલોમીટરનો ચક્રાવો પડી રહ્યો છે, જેના કારણે પાવીજેતપુરના વેપારી મંડળ દ્વારા આજરોજ pavijetpur એપીએમસી ખાતે છોટાઉદેપુર મત વિસ્તારના સાંસદ જસુભાઈ રાઠવા અને ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાને આ બ્રિજ અંગેની રજૂઆત કરવામાં આવી હતી. છોટાઉદેપુર જિલ્લાના pavijetpur ખાતે ભારજ નદી ઉપર પુલનો એક છેડો ધોવાઈ ગયો છે અને 2 કરોડથી વધુના ખર્ચે બનાવેલ ડાયવર્ઝન પણ ધોવાઈ ગયું હતું, જેના કારણે pavijetpur વિસ્તારના 50થી વધારે ગામના લોકો જે ખરીદી માટે pavijetpur ખાતે આવતા હતા, તેઓ લોકો પુલ તૂટવાના કારણે તેઓને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તેમજ મધ્યપ્રદેશ અને વડોદરાને જોડતો વાહન વ્યવહાર એની ઉપર પણ ભારે અસર પડી રહી છે, જેને લઈ pavijetpur ખાતે ટ્રાન્સપોર્ટ દ્વારા આવતો માલ પણ મોંઘો થઈ ગયો છે અને જેના કારણે વેપારીઓના ધંધા રોજગાર ઉપર પણ અસર પડી રહી છે, જેને લઈ વેપાર ધંધાને નુકસાન થઈ રહ્યું છે. ત્યારે વેપારીઓએ આજરોજ સાંસદ જસુભાઈ રાઠવા અને ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાને ભારજ પુલનું કામ ઝડપથી થાય અને ડાયવર્ઝનની કામગીરી તાત્કાલિક શરૂ કરવામાં આવે તેવી માંગણી કરી હતી. છોટાઉદેપુરના સાંસદ જસુભાઈ રાઠવાએ જણાવ્યું હતું કે જે એજન્સીએ ડાયવર્ઝન બનાવ્યું હતું તેની સામે પગલાં ભરવા માટેની રજૂઆત કરીશું અને બ્રિજ મંજૂર થાય તેમજ ડાયવર્ઝન વહેલામાં વહેલી તકે બને તે માટે અમે દિલ્હી ખાતે રજૂઆત કરીશું એવું ખાતરી આપી હતી. ત્યારે લોકોએ પણ ડાયવર્ઝન બનાવનાર સામે સરકાર દ્વારા પગલાં લેવામાં આવે અને નવેસરથી સારામાં સારું ડાયવર્ઝન બનાવવામાં આવે અને બ્રિજ વહેલી તકે મંજૂર થાય તેવી માંગ કરી રહ્યા છે. અલ્તાફ મકરાણી સાથે DB live news, Pavijetpur.
સૌને નમસ્કાર. આજે જેતપુર પાવી એપીએમસી ખાતે જેતપુર પાવીના વેપારી મંડળ તથા જેતપુર પાવીની આજુબાજુના ગામોના આગેવાનો સાથે જે ભારજ પુલ તૂટી ગયો છે એ સંદર્ભે વિચાર વિમર્શ કરવા માટેની બેઠક હતી. આ બેઠકમાં જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી ઉપેન્દ્રભાઈ, જેતપુર પાવીના લોકપ્રિય ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, ઉમેશભાઈ અને જેતપુર પાવીના તમામ આગેવાનો ઉપસ્થિત રહી અને ચર્ચા વિચારણાઓ કરી. આ સંદર્ભે અમે પણ જિલ્લાના સૌ આગેવાનો ભારત સરકાર અને ગુજરાત સરકારને રજૂઆત કરી અને આ જે NH 56 છે એનો જે પુલ છે એ વહેલામાં વહેલી તકે બને અને એનું ડાયવર્ઝન પણ વહેલામાં વહેલી તકે થાય એના માટે અમે રજૂઆત કરવા માટે કટિબદ્ધ છે અને સરકાર પણ આ સંદર્ભે તૈયાર છે. કોંગ્રેસ એ વિરોધ પક્ષમાં છે એટલે વિરોધ કરશે અને એમણે જો સહી ઝુંબેશ કરીને કામ કરવું હોય તો એવા બધા ઘણા પ્રકારના ઘણા કામો એમના વખતના અટવાયેલા છે, એ પણ કરવું જોઈએ અને નથી કરતા. આ તો માત્ર રાજનીતિ કરી રહ્યા છે. આ સંદર્ભે અમે ખૂબ ચિંતા કરીને ગુજરાત સરકારમાં પણ આ બાબતે ચિંતા કરી, પણ NH 56 હોવાથી એ ભારત સરકારમાં આદરણીય માર્ગ અને મકાન વિભાગના મંત્રી શ્રી નીતિનભાઈ ગડકરી સાહેબને આ સંદર્ભે સરકારશ્રીના માધ્યમથી એનું જે પુલનું પ્લાન એસ્ટિમેટ છે તે પણ પહોંચાડી દેવામાં આવ્યું છે. ડાયવર્ઝન સંદર્ભે આજે ગાંધીનગર ખાતે ટેન્ડરની પ્રક્રિયા ચાલી રહી છે અને એના માટે સરકાર કટિબદ્ધ છે.